Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે વરસતા વરસાદમાં ખાવાની મજા આવી જાય એવો ગરમા ગરમ ટેસ્ટી surti locho. સાથે જ આપણે locho સાથે સર્વ થતી ચટણી અને મસાલો પણ બનાવતા શીખીશું. આ locho ખાવામાં એકદમ ચટપટું અને સ્પાઇસી હોય છે, તો સાંજની ભૂખમાં જ્યારે પણ તમને કંઈક ચટપટું ખાવાનું મન કરે અને ખાસ તો વરસાદમાં ભજીયા ખાઈ ખાઈને કંટાળી ગયા હોય ત્યારે તો આ locho બનાવવાનું બિલકુલ ના ભૂલતા. એમ તો આનું નામ locho છે, પણ જો આને બનાવવામાં જ તમે લોચો મારી દેશો તો એને ખાવાની બિલકુલ મજા નહીં આવે. તો ચલો પરફેક્ટ સોફ્ટ locho કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે 1.25 કપ જેટલી ચણાની દાળ લઈ લઈશું. 1 કપ દાળ ગ્રામમાં જુઓ તો 200 ગ્રામ છે. ટોટલ આપણે 250 ગ્રામ દાળ લીધી છે. હવે એમાં આપણે થોડું પાણી ઉમેરી દઈએ અને સરસ મસળતા રહીને દાળને 2થી 3 વખત પાણી બદલી બદલીને આપણે ધોઈ લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો પાણી બદલીને 2-3 વાર દાળને મેં ધોઈ લીધી છે. હવે એમાં દાળ ડૂબે એના કરતાં થોડું વધારે પાણી ઉમેરીને 5-6 કલાક એને પલાળવા દઈએ. સેમ જે રીતે આપણે ચણાની દાળ પલાળી છે એ જ રીતે આપણે 1/3 કપ જેટલી અડદની દાળ લઈને એને પણ સરસ ધોઈ લઈએ. તમે ચાહો તો બંને દાળને સાથે જ પલાળી શકો છો, કારણ કે એમ પણ આપણે પછીથી બધું સાથે જ પીસવાનું છે. તો સરસ મસળીને અડદની દાળ પણ ધોઈ લેવાની છે અને પાણી બદલી બદલીને ફરીથી 2-3 વખત એને ધોયા પછી એની અંદર પણ આપણે સાફ પીવાનું પાણી ઉમેરીશું અને એને પણ 5-6 કલાક પલાળવા દઈશું. 5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો દાળ આપણી પલળીને એકદમ સરસ ફૂલી ગઈ છે. જો તમે શિયાળામાં દાળ પલાળતા હોય તો ગરમ પાણીનો યુઝ કરવો, જેથી એ જલ્દી પલળી જાય. અને અડદની દાળ પણ તમે જોઈ શકો છો એકદમ સરસ એ પણ પલળીને ફૂલી ગઈ છે. તો બંને દાળ પલળી ગયા પછી આપણે પૌવા પલાળવાના છે. તો અહીંયા મેં 3/4 કપ એટલે કે 0.75 કપ જેટલા પૌવા લીધા છે. એને આપણે સરસ ધોઈ લઈએ પાણી ઉમેરીને અને ધોયા પછી 5 મિનિટ એને સાઈડ પર રહેવા દેવાના છે, જેથી પૌવા આપણા એકદમ સરસ ફૂલી જાય. જે બટાકા પૌવા બનાવવાના જાડા પૌવા આવે આપણે એ લેવાના છે. તો બસ આ જ રીતે 5 મિનિટ એને રહેવા દઈશું. હવે આપણે એક મોટું મિક્સર જાર લેવાનું છે. એની અંદર આપણે જે ચણાની દાળ પલાળી હતી એનું બધું જ પાણી નિતાર્યા પછી મિક્સરમાં એડ કરી દઈશું. તો ચણાની દાળની સાથે જે અડદની દાળ છે એને પણ આપણે પાણી નિતારીને મિક્સર જારમાં એડ કરી દઈએ. હવે આપણે આથો સારો આવે એ માટે 1/3 કપ જેટલું એમાં ખાટું દહીં ઉમેરીશું. દહીં ખાટું હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એટલી જ ક્વોન્ટિટીમાં આપણે 1/3 કપ જેટલું જ દહીંવાળા કપથી માપીને પાણી ઉમેરી દીધું છે અને જે પૌવા આપણે પલાળ્યા હતા એને પણ 5-7 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ તમે જોઈ શકો છો પૌવા પણ પોચા થઈ ગયા છે. તો એને પણ સાથે જ ઉમેરી દઈએ. થોડા આ રીતે પૌવા ઉમેરશો તો locho જે છે ખાવામાં એકદમ સરસ પોચો બને છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને સરસ એકદમ સ્મૂધ પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું જે લોચાનું ખીરું છે એ રેડી થઈ ગયું છે. સહેજ પણ આપણે એને ગગરું નથી રાખવાનું, આ રીતે એકદમ સ્મૂધ પીસવાનું છે એને.
તો હવે આ ખીરુંને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું. અત્યારે આપણે જે આ ખીરું બનાવ્યું છે એટલી ક્વોન્ટિટીમાં 6 પ્લેટ જેટલો locho બનશે. તો જો મેઝરમેન્ટ તમને વધારે લાગતું હોય તો તમે તમારા અકોર્ડિંગ માત્રા ઓછી વધતી કરી શકો છો. હવે સરસ આપણે એક જ ડાયરેક્શનમાં કન્ટિન્યુઅસ એને 1 મિનિટ સુધી આ રીતે મિક્સ કરવાનું છે, જેથી ખીરુંમાં હવા ભરાઈ જશે તો ખીરું આપણું જલ્દી આથો આવી જશે. હવે આપણે એને ઢાંકી દઈએ અને ગરમ જગ્યા ઉપર 8થી 10 કલાક મૂકી દઈશું. 8થી 10 કલાક પછી ખોલીને જોઈ લઈએ તો તમે જોઈ શકો છો આપણું જે ખીરું છે એમાં એકદમ સરસ આથો પણ આવી ગયો છે અને આ રીતે અંદર જાળી પણ પડી ગઈ છે. એની ઉપર એક કપડું ઢાંકી દેવાનું છે અને ગરમ જગ્યાએ એને મૂકી દેવાનું છે 8-10 કલાક, એટલે સરસ એમાં આથો આવી જશે. તો એકવાર એને મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. 2 ટીસ્પૂન જેટલું આ તેલ ઉમેર્યું છે. 2 ટેબલ સ્પૂન જેટલી ફ્રેશ આપણે આદુ લસણ અને લીલા મરચાંની વાટેલી પેસ્ટ ઉમેરવાની છે. સ્વાદ મુજબ એમાં 1થી 1.25 ચમચી આપણે મીઠું ઉમેરી દેવાનું છે. હવે આપણે આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. અને હવે આ ખીરુંની અંદર આપણે ઈનો કાં તો સોડા ઉમેરવાનો છે. આજે આપણે આમાં ઈનો એડ કરીશું. તો બધા જ ખીરુંમાં એકસાથે આપણે ઈનો નથી ઉમેરવાનો. તો આ જે ખીરું છે એને 2 ઇક્વલ પાર્ટમાં આપણે ડિવાઈડ કરી લઈએ, કારણ કે એકસાથે જો 2 પ્લેટ પણ હું સ્ટીમરમાં મૂકું તેમ છતાં પણ 6 પ્લેટ રેડી થવામાં ઘણો સમય લાગી જાય છે. એટલે જે આપણે ચમચો લીધો છે એનાથી અઢી ચમચા જેટલું ખીરું આપણે અલગ બાઉલમાં કાઢી લઈશું અને 2.5 ચમચા જેટલું ખીરું આપણે બાઉલમાં જ રહેવા દીધું છે. તો હવે આ જે બાઉલમાં ખીરું દેખાય છે એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે. તો અહીંયા 1 કપ જેટલું 250 ml જેટલું મેં પાણી લીધું છે, એ થોડું થોડું કરીને આપણે એમાં એડ કરીએ. તો બસ મેં અહીંયા 0.75 કપ જેટલું એમાં પાણી એડ કર્યું છે. થોડી પતલી રની કન્સિસ્ટન્સીનું આપણે ખીરું રાખવાનું છે. જો એકદમ પતલું ખીરું કરી દેશો તો locho સ્ટીમ થવામાં સમય વધારે લેશે અને ગાઢું રાખશો તો લોચોની જગ્યાએ ઢોકળા બની જશે. તો હવે એમાં 5 ચમચી મેં હળદર ઉમેરી છે અને એક પેકેટ અહીંયા મેં રેગ્યુલર નોન ફ્લેવર જે બ્લુ કલરનું ઈનોનું પેકેટ આવે એ લીધું છે. એમાંથી બસ અડધું પેકેટ જ આપણે આ સ્ટેજ પર એડ કરવાનું છે. અડધું પેકેટ આપણે પછી યુઝ કરીશું. ઈનો એક્ટિવેટ થાય એના માટે 1 ટેબલ સ્પૂન પાણી ઉમેરીને સરસ આપણે એને મિક્સ કરી લઈશું. તો ખીરુંની જે કન્સિસ્ટન્સી છે આ રીતની રાખવાની છે. તો હવે આપણે અહીંયા સ્ટીમરમાં જે સ્ટીમ કરવાનો છે locho એ પ્લેટ લઈ લઈશું અને સરસ તેલથી ગ્રીસ કરી લઈએ, જેથી locho સ્ટીમ થયા પછી સરળતાથી બહાર આવી જાય. અને હવે આપણે આમાં 3થી 3.5 ચમચા જેટલું ખીરું એડ કરીશું. એકદમ વધારે ખીરું નથી ઉમેરવાનું, કારણ કે locho આપણે પતલો જ બનાવીશું, ઢોકળાની જેમ જાડા લેયરવાળો નથી બનાવવાનો. હવે થોડું આપણે આ રીતે પ્લેટને હલાવી લઈશું. હવે એના પર આપણે થોડો કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરી લઈશું અને બીજી પ્લેટ પણ સેમ આ જ રીતે આપણે રેડી કરવાની છે. તો ગેસ ઉપર સ્ટીમરમાં મેં પાણી પણ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ જાય એટલે આપણે બંને પ્લેટ લોચાની આ રીતે મૂકી દઈશું અને ઢાંકીને 6થી 7 મિનિટ એને સ્ટીમ કરીશું.
તો locho સ્ટીમ થાય ત્યાં સુધીમાં આપણે લોચોનો મસાલો બનાવીશું. તો એ માટે અહીંયા 1 ચમચી મેં શેકેલા જીરાનો પાવડર લીધો છે. જીરાને નાના પેનમાં ઉમેરીને ધીમા તાપે 1 મિનિટ શેકીને ગરમ ગરમ હોય ત્યારે જ ખાંડીમાં ખાંડી લેવાનો છે, તો આ રીતનો ભૂકો થઈ જશે. હવે 1 ચમચી આપણે એમાં સંચળ ઉમેરીશું, અડધી ચમચી એમાં આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું, 1 ચમચી જેટલું જ આપણે એમાં દળેલી ખાંડ ઉમેરીશું 1 ચમચી જેટલી, અને 1 ચમચી જેટલું જ એમાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. આનાથી મસાલાનો કલર સરસ આવશે. હવે આ બધા જ મસાલાને સરસ આ રીતે મસળીને આપણે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ બજાર જેવો જ આપણો લોચાનો મસાલો ચટપટો રેડી થયો છે. locho સાથે સર્વ કરવા માટે ગ્રીન ચટણી પણ બનાવીશું. તો એ માટે 1 મુઠ્ઠી ફ્રેશ લીલા ધાણા દાંડી સાથે જ ધોઈને ઉમેર્યા છે, 6 કળી લસણની ઉમેરી છે, સાથે જ આપણે 2 નંગ તીખા લીલા મરચાં ઉમેરીશું, અડધા ઇંચનો આદુનો ટુકડો ઉમેરી દઈએ. હવે એમાં 1/4 કપ જેટલા હું ગાંઠિયા ઉમેરું છું. એમ તો આ લોચોની ચટણી બનાવવામાં 2-3 ટુકડા ખમણનો ભૂકો એડ કરીને કરવામાં આવે છે, પણ નહીં તો પછી તમે જ્યારે locho બની જાય તો 1 ચમચી locho પણ 1 ચમચો locho એડ કરીને પણ તમે આ ચટણી બનાવી શકો છો. પણ તો પછી તમારે locho બની જાય એની રાહ જોવી પડશે, એ પછી તમે ચટણી બનાવી શકો છો. 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું, 1 ચમચી આપણે ખાંડ ઉમેરીશું, સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરીશું. હવે આપણે એની અંદર 2 ચપટી જેટલા લીંબુના ફૂલ ઉમેરીશું. લીંબુના ફૂલની જગ્યાએ તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. અડધો કપ એમાં પાણી ઉમેરી દઈએ અને બધું જ આપણે સરસ પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી લોચોની ચટણી જે છે રેડી છે. આ ચટણી વધારે આપણે ગાળી નથી રાખવાની, કન્સિસ્ટન્સી થોડી પતલી જ રાખીશું અને ગાંઠિયા ઉમેર્યા છે તો પણ એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. બીજી બાજુ 6થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો locho પણ આપણો સ્ટીમ થઈ ગયો છે. આ રીતે ચપ્પુથી ચેક કરીએ તો વધારે એના પર ચોંટવું ના જોઈએ. તો આ પ્લેટને આપણે કપડાથી આ રીતે બહાર કાઢીને હટાવી દઈએ અને જે નીચેની પ્લેટ છે એની ઉપર થોડું પાણી દેખાય છે તો ઢાંકીને 1 મિનિટ એને હજી સ્ટીમ કરીશું. એકાદ મિનિટ પછી ઉપરનું પાણી જોઈ શકો છો સરસ સુકાઈ ગયું છે. તો આ લોચાને પણ આપણે બહાર કાઢી લઈએ. હવે આપણે ગરમા ગરમ લોચાને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તમે જોઈ જ શકો છો એકદમ સોફ્ટ આપણો locho બન્યો છે. એક વાત ખાસ ધ્યાન રાખવાની છે કે લોચોનું ખીરું તમે ગમે એટલું પણ પરફેક્ટ બનાવો, પણ જો locho તમે વધારે પડતો સ્ટીમ કરી લેશો તો પણ એ ખમણની જેમ હાર્ડ થઈ જશે. એટલે ખીરું બનાવવામાં અને સ્ટીમ કરવામાં બંને વાતમાં ધ્યાન રાખવાનું છે. ઉપરથી 1-2 ચમચી આપણે પીગાળેલું બટર એડ કરી દઈશું. જે લોચાનો મસાલો બનાવ્યો હતો એ પણ સ્પ્રિંકલ કરી દઈશું. થોડા બારીક કાપેલા કાંદા એડ કરીશું, થોડા આપણે લીલા ધાણા ઉમેરીશું અને થોડીક બેસન સેવ સ્પ્રિંકલ કરીશું. locho ખાવાની જે અસલી મજા છે એ એમ તો શિયાળામાં અને વરસાદમાં જ આવે છે. વરસતા વરસાદમાં જો આપણને આ રીતે ગરમા ગરમ locho મળી જાય તો શું કહેવું. તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.